શહેરમાંથી ત્રણ બ્રેનડેડ વ્યક્તિઓના અંગોનું દાન કરી ત્રણેય પરિવારોએ માનવતા મહેકાવી 14 વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. એક હૃદય, છ કિડની, ત્રણ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું છે.
સેવા યુથ ક્લબ ગોંડલના સભ્યો દ્વારા જ્યારે આ નિર્ણય લેવાનો હતો ત્યારે ટીકે પટેલ, ડીકે પટેલ, મનીષભાઈ, રાકેશભાઈ, ભાવેશભાઈ ભુવા સહિત તમામ મિત્રોએ પરિવારને હૂંફબળ આપ્યું અને કહ્યું કે આ અંગો થકી જો અન્યને નવજીવન મળતું હોય તો આપણે 100% અંગદાન કરવું જોઈએ અને પરિવારને હૂંફબળ પૂરું મળતા તેઓએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. આ સેવા યુથ ક્લબ ફાઉન્ડેશન જે છે તે છેલ્લા 30 વર્ષોથી રક્તદાન કેમ્પ યોજી રહ્યું છે. તાજેતરમાં જ હમણાં તેઓએ 30મો રક્તદાન કેમ્પ યોજ્યો હતો. તેમાં તેઓએ 725 યુનિટ એકત્રિત કરી અને સમાજને આપ્યું હતું.